આપણા જૂનો હોસ્પિટલમાં લોબીની અંદર જે શ્વાનનો વિડીયો વાયરલ થયો છે એ બાબતમાં અમે તપાસ કરશું, કયા સમયે અને કયા દિવસે થયું છે અને એ પ્રમાણે અમે યોગ્ય પગલાં લઈશું. એટલે જીજી હોસ્પિટલ જૂની હોસ્પિટલ છે, એમાં ઘણા બધા જગ્યાએ ખુલ્લી રસ્તાઓ છે અને એના લીધે આ થાય થઈ જાય છે વારંવાર. એટલે આપણે દર્દીઓ માટે પણ એમની સાથે વારંવાર કામગીરી કરવામાં આવે છે કે દર્દીના સગા આને રોકવાની કોશિશ કરે, ખવડાવવા પીવડાવવાનું ના કરે. અને સિક્યોરિટીની આ જવાબદારી છે, સરકારશ્રી તરફથી બહુ સ્પષ્ટ આદેશ છે કે સિક્યોરિટીએ આ કામગીરી નિભાવવાની રહેશે અને જ્યારે પણ સિક્યોરિટીનું ફેલ્યોર થાય છે ત્યારે એમની સાથે આપણે આ પ્રમાણે યોગ્ય પગ ડિસિપ્લિનરી પગલાં લઈએ છીએ. ભૂતકાળમાં આપણે બળદ જ્યારે આવી ગયું હતું ત્યારે આપણે એ લોકોને બે જણાને જે એ એરિયાના ડ્યુટીમાં હતા એમને આપણે ટ્રાન્સફર કર્યા હતા અને સસ્પેન્ડ કર્યા હતા અને હમણાં ગયા વખતે આપણે એમને ફાઇનાન્શિયલ દંડ પણ કરવામાં આવેલું છે અને જે લોકોને ડ્યુટી હતી એમને તાકીદ પણ કરવામાં આવી હતી કે આ બાબતમાં એમને કામગીરીમાં સુધારો કરવાનો છે. અમે આ પ્રયાસો વારંવાર કરી રહ્યા છીએ કે દર્દીઓના સગા અને સિક્યોરિટી આ બંનેના સુમેળ રૂપથી આપણા પ્રશ દવાખાનામાં જનાવર ઓછા થાય એ રીતે પ્રયાસ છે. આપણે આ બાબતમાં સિક્યોરિટીને બોલાવીને ફરીથી આપણે બધાને કોશિશ કરશું કે એ લોકો એમનું સજગ રહે દરેક જગ્યાએ અને આ એન્ટ્રી ના થઈ શકે અને ડિસિપ્લિનરી એક્શન તરીકે સિક્યોરિટીની જવાબદારી છે જેમાં ફેલ ગયા છે એટલે એમાં ઉપર પગલાં લઈશું.